તો હેલો મિત્રો, કેમ છો બધા? જય માતાજી બધા ભાઈઓને. આજે અમે જઈએ છીએ ભાવનગર જિલ્લાના Ghogha તાલુકે, જ્યાં છે Roro ferry. શું કેવું કાકા? હા, તો હાલો હવે તમને ત્યાં જઈને બતાવીએ Roro ferry Ghogha થી Hazira શિપમાં. તો જોઈ શકો મિત્રો, અમે પહોંચી ગયા Ghogha Roro ferry. જો આગળ બોર્ડ માર્યું, આ ગેટ આવી ગયો Ghogha Roro ferry નો. તો ચાલો આપણે શિપ ઉપર જઈને તમને બતાવીએ. જોઈ શકો મિત્રો, કાકા આવી ગયા અને અમે પહોંચી ગયા ફાઇનલી Ghogha Roro ferry, જ્યાં ગેટ છે પ્રવેશ દ્વાર. જોઈ શકો. આપણે ક્યાં પહોંચી ગયા? જોઈ લ્યો મિત્રો, અમે પહોંચી ગયા Ghogha Roro ferry. જોઈ લ્યો, ગેટ છે એનો. ચાલો આપણે અંદર જઈએ.
તો મિત્રો, આ છે ટર્મિનલ, જે આપણે રોરો ફેરીનું સ્ટેશન જોઈ શકો તમે. અહીંયા આગળ રહેવાની પણ સુવિધા છે. જો તમે, આ ટર્મિનલ છે, સ્ટેશન. જો આ કાંટો છે, અહીંયા આગળ જે મોટા ટ્રકનું એનું વજન થાય. પછી આ બાજુ જો મિત્રો, આ પાર્કિંગ છે, પાછળ છે એની કેન્ટીન છે, જુઓ તમે. પછી અહીંયાથી અંદર જવાનું, આપણે જે શીપ આગળ જવું હોય ત્યારે આ રોડ ઉપરથી જવાનું. તો અમે જઈએ છીએ હવે સીધા શીપ ઉપર. જોઈ શકો મિત્રો, જો આ બાજુ કટિંગ કામ ચાલુ છે. અંદર જો શીપ પડ્યા છે, જોઈ શકો તમે. તો અમે ને કાકા બે નીકળ્યા હવે. જો વિઝિટિંગ ટૂર પાસ છે, જુઓ તમે. હવે ઉપર જઈએ ને તમને ત્યાં જઈને ડાયરેક્ટ પહેલા તો આપણે તમને કેપ્ટન રૂમમાં જઈને બતાવશું તમને. તો વિડીયો પૂરો જોજો. જોઈ શકો મિત્રો, હા, આપણે ભોગી ગયા ઠેઠ આપણે શીપ આગળ. જ્યારે મિત્રો પાણીમાં ભરતી થાય ત્યારે આવડા જે છે થાંભલા ત્યાં સુધી પાણીમાં પુલ ઉપર અડી જાય છે. તો હાલો મિત્રો, હવે અમે જઈએ છીએ અંદર, શીપ ઉપર ચડીએ હવે. તો મિત્રો ચાલો આપણે હવે અંદર જઈએ. જોઈ શકો તમે, હવે આખો આ એરિયો છે એ અહીંયા ખટારા મૂકવાના હોય છે મિત્રો. આમાં 40 થી 50 ખટારા આવી જાય છે. અને અહીંયાથી ઉપર જવાનું છે, ત્યાં આગળ કાર પાર્કિંગ છે.
ચાલો તમને ઉપર જઈને બતાવીએ. પેલા ખટારાનું જે પાર્કિંગ છે એ જોઈ લ્યો. આ આવી ગયો હવે આપણે કાર પાર્કિંગ. 100 ટુ વ્હીલ 100 કાર અહીંયા પાર્કિંગ થાય છે મિત્રો. જો તમે, આ એટલો એરિયો મોટો છે, જોઈ શકો. તો મિત્રો તમે જોઈ લ્યો આ કાર પાર્કિંગ ને ટુ વ્હીલ પાર્કિંગ. હવે આપણે જઈએ છીએ ઉપર કેપ્ટન રૂમમાં. તો આપણે પહોંચી ગયા કેપ્ટન રૂમમાં મિત્રો. જુઓ તમે, અહીંયાથી આખું પૂરું શીપ કંટ્રોલ થાય છે. આ છે જહાજ કેટલું હલે છે એ જોવા માટે. જુઓ તમે, આ કેપ્ટન રૂમમાં કોઈને જવાની અનુમતિ નથી હોતી. જો આ ગ્રીન ગ્રીન દેખાય છે ઈ ને એક હમણાં બતાવું તમને રેડ, એ બેની વચ્ચે શીપને પાર્ક કરવાનું હોય છે અંદર, જે એનાથી કેપ્ટનને ખબર પડે કે અહીંયા આગળ શીપ આવી રીતે આવશે એમ. જોઈ લ્યો તમે, આ મેપ છે, આખું ઓપરેટ થાય છે અહીંયાથી. તો જોઈ લ્યો મિત્રો, આ છે કેપ્ટન રૂમ. તો જોઈ લ્યો મિત્રો, આ સીસીટીવી કેમેરા છે પૂરા શીપના. જો કાકા હવે ચલાવે છે શીપ. તો કાકા આપણે અહીંથી હવે ક્યાં જવાનું છે?
બસ અહીંથી આપણે ડાયરેક્ટ Ghogha થી Hazira, 500 500 માં Hazira Hazira.
હા મોજ.
હલો, 4 કલાકમાં Hazira.
વાયોગે એક્સપ્રેસ Hazira ટુ Ghogha. હો મિત્રો, જોઈ લ્યો આ શીપનું નામ છે Ghogha થી Hazira, Hazira થી Ghogha. તો મિત્રો આ શીપમાં ગેમિંગ ઝોન પણ છે, તમે જોઈ શકો. આ બધું અહીંયા આગળ બધા માણસો શરૂ છે, એ બધા બેઠા હોય. આપણે જઈએ હવે ગેમિંગ ઝોન બાજુ. જો આ બધી ગેમો છે. શું કેવું કાકા?
અરે રમવાની પણ બહુ મજા આવે.
અહીંયા મિત્રો નાના છોકરા ને મોટા ને બધા રમતા હોય હો. ચાલો શીપે અહીંયા ખબર જ ન પડે શીપ ચાલે છે કે નહીં. જો આ છે ગેમ, જોઈ લો. અહીંયા બધા ફોટો શૂટ કરવા માટે છે. જો આ બધી ગેમો છે. બોક્સિંગ નું છે, બોક્સિંગ નું મિત્રો, બંદૂક ને બંદૂક. શું કેવું કાકા?
હા, ધડાકા કરવા હો આપણે,
હા,
કરવા ધડાકા.
અરે ઘટે જ નહીં ને, આપણે કરી નાખ્યા. તમે મિત્રો જાઓ ને તડાકા કરો, બીજું હું.
મારે તો બે હાથે ફોડવી છે બંદૂક હો.
હા મોજ. તો મિત્રો આ છે મેપ Ghogha થી Hazira નું, જોઈ લ્યો તમે.
હાલો મિત્રો, આ ધૂમ 3 છે, એની આપણે એકદમ તમે જુઓ કેવી કેમ કોમેડી કરીએ છીએ ને કેવું હાંકીએ અમે.
તો ચાલો મિત્રો હવે આપણે જઈએ બિઝનેસ ક્લાસમાં. જો તમે, આપણે હવે અંદર જઈને તમને બતાવીએ. જો કાકા તો જાય છે, જોઈ લ્યો તમે. આખું એની બધી સીટો આખો રૂમ છે બિઝનેસ ક્લાસનો. બિઝનેસ ક્લાસની ટિકિટનો ભાવ થોડોક વધારે હોય છે. જુઓ તમે, આ ટાઈપનો આખો રૂમ હોય છે.
જો કાકા બેહી ગયા, હવે જો ઈ મોજ કરે ઈ.
ટાટું બોર છે હો ભાઈ, રૂમ આખો.
ઈ તો એવું જ હોય ને કાકા, બિઝનેસ ક્લાસ કોને કહેવાય?
આ લાંબા ટૂંકી બધું જાય સીટ.
હા મોજ. અમે બે કાકા ભત્રીજો બેઠા હો, જો એને વાતું કરીએ ને જલસા કરીએ હો. શું કેવું કાકા?
હા, તમે પાછા બે હવા આવજો.
હા જો હવે આપણે જઈએ બીજા કોચમાં.
Second class.
એ વાત સાચી કાકા. તો કાકા પણ ગમે ત્યાં બે જાય, એ તો મોજ જ કરે નકરી.
આપણે ધમક નાખવાનો હોય ને, બીજું શું હોય.
તો મિત્રો, આ શિપમાં રૂમ પણ મળી જાય છે. 6 થી 7 હજાર રૂપિયાની પ્રાઇસ હોય છે આની. જુઓ તમે. તો ફેમિલી માટે આ જહાજમાં ફૂલ સુવિધા છે, તમે જોઈ શકો. તો હવે આપણે આવી ગયા સીધા કેન્ટીનમાં. હવે તમને કેન્ટીનમાં બતાવું કઈ રીતનું છે બધું. જો આ બધું આપણે તમને હમણાં બતાવી દે વિસ્તાર વાઇઝ. જો તમે, આ આખી પૂરી કેન્ટીનનો નજારો છે. જો અહીંયાથી તમે ઓર્ડર કરી શકો, બધું છે. જો થમ્સઅપ ને એવું બધું છે. અહીંયા આગળ બધું કોલ્ડ ડ્રિંક બધું મળી જાય છે. અહીંયા આગળ બેસવા માટે છે, જોઈ શકો તમે. ફૂલ સુવિધા ફૂલ છે મિત્રો, એકવાર મુલાકાત લેવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે બહાર જઈએ, બહાર જઈને તમને નજારો બતાવીએ. આ શિપની બહારનો નજારો છે. ઉપર એટલે શિપની બહાર એટલે ઉપર મિત્રો. આ બધી સીટો, જ્યારે શિપ ચાલતું હોય ત્યારે બધા પેસેન્જર અહીંયા બહાર બેહીને માહોલનો નજારો જોતા હોય છે. જોઈ શકો તમે. 4 થી 5 વાગ્યાના ગાળામાં મિત્રો અહીંયા બધા શિપમાં જેટલા પેસેન્જર હોય ને બધા બહાર બેઠા હોય છે. કાકા જો બેહી ગયા, કાકા આનંદ લે છે બેઠા બેઠા, માહોલ નામ ખૂબ જલસા કરે છે. જોઈ શકો આ બહારથી શિપ આવું દેખાય છે.
તો મિત્રો, આ છે બે સીમની શૂન્ય એટલે કે ધુમાડિયા, ધુમાડો કાઢે નહીં.
હા, એ વાત સાચી હો કાકા. જોઈ લ્યો. હાલો મિત્રો, તમે આ બહારનો નજારો જોવો ખાલી. અહીંયા કેટલી આમ અંદાજે સીટો કેટલી હશે? જાજી બધી છે અહીંયા, બધા પેસેન્જર હમાઈ જતા હશે.
તો બહુ ઝાઝી છે હવે. હા, તો આ સ્ટેડિયમ એવું તો કાઢી નાખ્યું, નકર તો આ બધા ગરબે રમતા.
હા, એ વાત સાચી. તો મિત્રો તમે જોઈ શકો આ સેફટી માટે અહીંયા આગળ નાની બોટ પણ રાખેલી છે, એટલે સેફટી ફૂલ છે અહીંયા આ શિપમાં, એટલે કાંઈ એવું કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. આ છે Hazira નો ટાઈમ ટેબલ બસનું. આ સ્લીપર કોચ જે આપણે ડ્રાઈવરો ખટારાના હોય એમના માટે અહીંયા રહેવાની સુવાની બધી સુવિધા કરેલી છે. જો મિત્રો, આ એનો કોચ છે. હેલો મિત્રો, કેવો લાગ્યો તમને વિડીયો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ચાલો મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.